નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા છે, જેમાં પોતાના મજૂરા મત વિસ્તારમાં આવેલ આઝાદનગર ખાતે મુલાકાતે આવ્યા છે. આઝાદનગર ખાતે છેલ્લા 2 દિવસથી ખાડીપુરના પાણી ભરાયા હતા. અહીં તેઓ અસરગ્રસ્ત લોકો સાથે મુલાકાત કરી સાંત્વના પાઠવી છે. તો ગૃહ રાજ્યમંત્રી સુરત પહોંચી એરપોર્ટથી સીધા પૂરગ્રસ્ત લોકોની વહારે આવ્યા છે. આઝાદનગરમાં પાણીમાં ગરકાવ થયેલ ઘરોને રહીશોને શેલ્ટર હોમમાં રખાયા છે. શેલ્ટર રૂમમાં રાખવામાં આવેલ અસરગ્રસ્તોને હર્ષ સંઘવીએ ફૂડ પેકેટ આપ્યા છે. જ્યાં પાણી ભરાયા હતા તે વિસ્તારમાં પહોંચી અસરગ્રસ્તો સાથે મુલાકાત કરી છે.
છેલ્લા 2 દિવસમાં સુરત શહેરમાં 40 વર્ષના ઇતિહાસમાં આટલા ઓછા સમયમાં સૌથી વધુ વરસાદ પડ્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓનો સામનો અનેક નાગરિકોએ કરવો પડ્યો. આ ખૂબ ભારે વરસાદના કારણે માત્ર 36 કલાકમાં 16 ઇંચથી વધારે વરસાદ આવ્યો, પરંતુ પહેલા દિવસે જેમ વરસાદનું પ્રમાણ ઘટ્યું, પાણી ઉતરતાની સાથે મહાનગરપાલિકાની ટીમ દ્વારા દવા છાંટવાની કામગીરી હોય, સફાઈની કામગીરી હોય, સાથે સાથે આ બધા જ લોકોને મહાનગરપાલિકાની જે સ્કૂલો છે અને બીજી જે કઈ વ્યવસ્થાઓ છે ત્યાં સુરક્ષિત રીતે ખસેડવાની કામગીરી હોય, આ બધી જ કામગીરી ખૂબ સરળતાથી અને સારી રીતે મહાનગરપાલિકાની ટીમ અને પોલીસ દ્વારા કરવામાં આવી. આજે વહેલી સવારથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની વ્યવસ્થાઓ પૂર્ણ થતાની સાથે જ સુરત હું મારા મત વિસ્તારમાં ભટાર ક્ષેત્રમાં જ્યાં આંબેડકર નગર અને બીજા અન્ય વિસ્તારો જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયું હતું ત્યાં જ્યારે નાગરિકોને મળ્યો ત્યારે નાગરિકો તરફથી જે માહિતીઓ આવી કે પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા વરસાદ પડતાની સાથે જ ઘરો સુધી પહોંચીને સૌ ઉંમરલાયક વડીલોને તથા બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડવા જોડે જોડે બધી જ માહિતીઓ આપવા માટે જે કામગીરી કરી, એ કામગીરી રાત દિવસ છેલ્લા 2 દિવસથી વહીવટી તંત્ર દ્વારા જે કરવામાં આવી છે એ ખૂબ સારી કામગીરી કરી છે. આ તકલીફ પડી છે, વરસાદ ક્યારેય ના આવ્યો હોય એવો વરસાદ આવ્યો છે. આ તકલીફ આપણે સૌ સાથે રહીને કંઈક ને કંઈક આ તકલીફોમાંથી બહાર બી નીકળ્યા છે. આવનારા 2 દિવસમાં મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારે જે ચેલેન્જ હાથમાં લીધી છે, જે પ્રકારે દરેક જગ્યા પર દવાઓ છાંટવી, સફાઈ કરવી, આ કામગીરી જે ઝડપથી, જે એમ કહેવાય કે કલાકોની અંદર કરી લીધી, પરંતુ હજી વધુ કઈ રીતે થઈ શકે તે માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને એમની આખી ટીમ, મેયરશ્રી અને એમની આખી ટીમ છેલ્લા કેટલાય દિવસોથી તમામ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો પબ્લિકની વચ્ચે રહીને, એમની સાથે રહીને એમને મદદગાર બનવાનો પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં બી આ જમીન પર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.